નમસ્કાર મિત્રો. શનિનું રત્ન છે નીલમ. જીવનમાં જ્યારે સફળતા ન મળતી હોય, ઘણી બધી મહેનત કરવા છતાં, ત્યારે શનિનું રત્ન ધારણ કરવું જોઈએ. પણ જ્યોતિષ શાસ્ત્રના નિયમ અનુસાર એ ધારણ કરવાથી ખૂબ જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. કેટલા રાશિવાળા આ રત્ન ધારણ કરી શકે છે, કયા કયા લગ્નવાળા આ રત્ન ધારણ કરી શકે છે અને આ રત્ન ધારણ કર્યા પછી શું નિયમ રાખવા જોઈએ એ પણ કહીશ. સૌથી પહેલા મકર રાશિવાળા, કુંભ રાશિવાળા આ રત્ન ધારણ કરી શકે છે. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જન્મ પત્રિકા મેળાપક અથવા દેખાડી જ્યોતિષ આચાર્યને અને આ રત્ન ધારણ કરવું જોઈએ. જો આ રત્ન જેટલું ફળદાયી છે એટલું નુકસાનકારક પણ છે, એટલે જન્મ કુંડલી બતાવીને ધારણ કરવું જોઈએ. આ ચાર લગ્નવાળા આ રત્ન ધારણ કરી શકે છે. આ ચાર લગ્ન કયા છે? તો કે મકર લગ્ન હોય, કુંભ લગ્ન હોય, વૃષભ લગ્ન હોય અને તુલા લગ્ન હોય. આ ચાર લગ્ન આ રત્ન ધારણ કરી શકે છે. પણ નિયમ એવો છે કે એનું પંચાંગ અવશ્ય કરાવવું જોઈએ. પ્રાણ પ્રતિષ્ઠા, પૂજા, જપ, યજ્ઞ આ બધું કરાવીને આ રત્ન ધારણ કરાય છે. સાથે નિયમ એ છે કે રત્ન ધારણ કર્યા પછી આપણી શક્તિ અનુસાર શનિવારના દિવસે અન્નનું દાન અવશ્ય કરવું જોઈએ. સાથે શનિવારના દિવસે આપણે સત્યનું પાલન કરવું જોઈએ. શનિવારના દિવસે યાદ રાખવું જોઈએ કે આપણાથી કોઈની નિંદા ન થાય. મિત્રો, રત્ન ધારણ કરશો તો આપણા જીવનમાં ખૂબ જ ઉત્તમ ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. નમસ્કાર.